વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક મળી હતી, જેમાં અધિકારીઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના નવીન કલેક્ટર કચેરી ખાતે ધારાસભા હોલમાં સંકલન બેઠક મળી હતી, જેમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા, ડીવાયએસપી રોહન આનંદ તથા અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડા, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ, અક્ષય પટેલ, ચૈતન્યસિંહ ઝાલા, ઉચ્ચ અધિકારીઓ વગેરે આ સંકલન સમિતિમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી અને આગળની સંકલન બેઠક જે જૂના મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ફ્રી મોન્સૂનની કામગીરી અંગે ચાર ધારાસભ્યની સંકલન બેઠક સમિતિની રજૂઆત કરવામાં આવી હતી. આગામી સમયમાં વરસાદ આવી રહ્યો છે ત્યારે રોડ રસ્તાની રજૂઆત કરવામાં આવી હતી.
આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષતા હેઠળ સંકલનની બેઠક મળી હતી. આ બેઠકની અંદર જે એમજીવીસીએલ અને જેટકોના ઇન્સ્ટોલેશન્સ છે કે જે પૂરની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિમાં જો એ સબમર્જ થાય, એ નીચાણની હાઇટવાળા તમામ ઇન્સ્ટોલેશન્સના કારણે આજુબાજુના વિસ્તારમાં વીજળી પણ ખોરવાઈ જતી હતી. આ બાબતે ગત વર્ષે પણ સૂચન કરવામાં આવ્યા હતા અને આ સૂચનો અંતર્ગત આ વખતે જે નવા સબસ્ટેશનો બની રહ્યા છે તેઓ તો પહેલાં માળે બની જ રહ્યા છે, પરંતુ જૂના ઇન્સ્ટોલેશન્સ પણ એની હાઇટ વધારવામાં આવે એ બાબતે ચર્ચા થઈ છે. સાથે જેટલા પણ રેલવે અંડરબ્રિજ છે અને જે રોડની નીચે છે એમાં પણ પાણીનો ભરાવો થતો હોય તો એના સિવિલ અને આર્કિટેક્ચરલ કરેક્શન્સમાં કઈ રીતે ફેરફાર થાય એ બાબતે ચર્ચા કરવામાં આવી છે.
તરિયા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે કામ કરું છું. આજે એનસીડી એટલે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ કાર્યક્રમ જે શરૂ કરવામાં આવ્યો છે, એમાં હાઇપરટેન્શન, ડાયાબિટીસ અને કેન્સરની આપણે તપાસ કરીએ છીએ. આજે વિશ્વ હાઇપરટેન્શન દિવસ છે સત્તરમી. આજથી આપણે આખા ગુજરાતની અંદર એક મહિનાનું કેમ્પેન ચાલુ કર્યું છે. આ કેમ્પેનની અંદર આપણે વિવિધ પ્રવૃત્તિઓ કરવાના છે. એમાં બે પ્રકારની પ્રવૃત્તિ મેઇન છે. જેમ આજે તમે જોશો કે અહીંયા આપણે કેમ્પ રાખ્યો છે, એમ આપણે દરેક એરિયાની અંદર જ્યાં જ્યાં રિક્વાયરમેન્ટ હશે ત્યાં ત્યાં આપણે આ રીતે કેમ્પ કરવાના છે, જેની અંદર ડાયાબિટીસ, હાઇપરટેન્શન ચેક કરીશું. લોકોને જો પણ કંઈ મળે તો તરત જ દવા ચાલુ થઈ જાય એનું કરીશું. સાથે સાથે લોકોની અંદર આમાં જાગૃતિ લાવીશું કે ભાઈ, તમારું તણાવનું લેવલ ઓછું કરો, તમે વ્યાયામ ચાલુ કરો, કોઈ પણ પ્રકારનો વ્યાયામ હોય. પછી બીજી વસ્તુ છે કે તમાકુ કે એવું વસ્તુ જે વ્યસન છે એ ના તમે કરો, અને સાથે સાથે તમારું જે મીઠું ખાવાનું ને ઉપરથી મીઠું નાખવાનું જે છે એ ઓછું કરો. બીપી, ડાયાબિટીસ આવે અને ઘણીવાર તો શું છે કે આ તમારું હોય કે પપ્પાને બીપી આવતું હોય તો બાળકને એના છોકરાને આવવાનું જ છે, તો એ લોકોની રેગ્યુલર તપાસ કરવામાં આવશે. આપણને જે સારામાં સારી દવા આની અંદર મળેલી છે, એટલે કે જો એસએસજી હોસ્પિટલ સુધી જે દવા મળતી હોય એ જ દવા આપણે નીચે આર્મ સેન્ટર એટલે કે સબ સેન્ટર લેવલ સુધી ઉપલબ્ધ કરાવી છે. એટલે હું એક અપીલ પણ કરું છું કે આપ આપના નજીકના સેન્ટરમાં જઈ ડાયાબિટીસ અને હાઇપરટેન્શન ચેક કરાવવું જોઈએ.
હા, હું અધિક જિલ્લા આરોગ્ય અધિકારી અને nodal officer non communicable disease એટલે હાઇપરટેન્શન, ડાયાબિટીસ અને કેન્સર માટે.
આપનો પરિચય?
આજની જે સંકલન હતી એની અંદર અમારા વિધાનસભા ક્ષેત્રની અંદર વુડાની અંદર જે ગામો આવ્યા છે એને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એને લાભ મળ્યા છે અને આવાસો મંજૂર થયા છે. એને એક આકારણીના પ્રશ્નો હતા જે પંચાયત અને વહીવટદાર દ્વારા જે આપવામાં નહોતા એ વહેલી તકે આપવામાં આવે એની સૂચના માન્ય કલેક્ટરશ્રી આપી છે. અને ઘણી આ પ્રશ્ન પૂછ્યા પછી લગભગ ઘણા બધી પંચાયતોની અંદર આવા આકારણી પત્રકો જે લાભાર્થીઓને પહોંચી ગયા છે અને મળી ગયા છે. એવા જ પ્રશ્નો હતા કે આરએનબી અને પંચાયતના જે રોડ છે એની પર રેલવે ફાટકો છે જે સાંકડી છે વર્ષોથી, એને પહોળી કરવા માટેની માંગણી હતી. રાત્રિ દરમિયાન જે અવારનવાર એક્સિડન્ટો થાય છે એંગલમાં, એ એક્સિડન્ટ અટકાવવા માટે તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવે. રેલવેના ગરનાળાઓ છે એની અંદર ચોમાસામાં પાણી ના ભરાય એ બાબતની સૂચના આપી અને એ બાબતે રેલવે દ્વારા રેલવેને આવતા ગુરુવારે માન્ય કલેક્ટરશ્રીએ સ્પેશિયલ એની મિટિંગ રાખી છે અને આજે જિલ્લાના જે રેલવેને લગતા પ્રશ્નો છે એનું નિરાકરણ વહેલી તકે લાવે એ રીતેની એક એમને માગણી અમારી હતી એ સ્વીકારી છે. એ જ રીતે અમારા કરજણ શિનોરની અંદર ભૂખી નદી જે પસાર થાય છે અને ચોમાસા દરમિયાન પારાવાર ખેડૂતોને અને અમુક ગામોને પાણી ઘૂસવાથી નુકસાન થાય છે, એ નુકસાન અટકાવવા માટે અને પહોળીને ઊંડી કરવા માટેની જે માંગણી હતી એનું પણ તાત્કાલિક ધોરણે કંઈક ને કંઈક નિરાકરણ લાવે એ માટે માન્ય કલેક્ટરશ્રીએ સિંચાઈ વિભાગને સૂચના આપી છે.
ગઈ સંકલનના જે મુદ્દા એ ત્યાં એ આ સંકલનમાં રજૂ કરવામાં આવ્યા છે.
એટલે ઘણા બધા પ્રશ્નો આ સંકલનની અંદર અમે જે રજૂ કર્યા છે, તમામ પ્રશ્નો તો શક્ય નથી, પણ આવતા આવનારી સંકલન સુધી માન્ય કલેક્ટરશ્રીએ સૂચના આપી છે કે આવનારી સંકલન સુધી આ તમામ મુદ્દાઓ ઉપર પૂર્ણવિરામ થાય અને તમામ મુદ્દાઓનું નિરાકરણ લાવે એ રીતેના સતત પ્રયત્નો આપણે કરીને પૂર્ણ કરવાના છે એવી સૂચના માન્ય કલેક્ટરશ્રીએ તમામ અધિકારીઓને આપી છે.
દર વખતે યોજાતી હોય છે એ મુજબ સંકલનની બેઠક આજે પણ યોજાઈ હતી. ધારાસભ્યશ્રી, સંસદશ્રીના વિવિધ પ્રશ્નો હતા, એમની ચર્ચા થઈ અને વિગતવાર એમનો નિકાલ થાય એ માટેની તમામને સૂચના આપી છે.
ખાસ કરીને સાહેબ, એક બીજું આપણે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આંખનું ચેકિંગ કરાયું છે, હાઇપરટેન્શન.
હમ હમ આપણે ખાસ કરીને જે એનસીડી અંતર્ગત દરેક અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર હતા, એમના આરોગ્યના ચેકઅપની ચકાસણી પણ કરવામાં આવી હતી અને એમની અંદર મોટી સંખ્યામાં અધિકારીઓ એ ભાગીદાર થયા છે અને તમામે એનો લાભ પણ લીધો છે.
આજે મારા વિસ્તારની અંદર પાંચ દિવસ પહેલાં જે કંઈ વરસાદ પડ્યો, એ વરસાદની અંદર ખૂબ મોટી સંખ્યામાં ગામોની અંદર વીજળીના પ્રોબ્લેમ હતા. એની ખાસ કરીને રજૂઆત કરવામાં આવી, કારણ કે હજી સુધી અમારા જે ખેડૂતો છે એ ખેડૂતોના કનેક્શનો આજે પણ ચાલુ નથી થયા અને ખેડૂતોને પાકને ખૂબ મોટું નુકસાન થાય એવી પરિસ્થિતિના કારણે આજે સંકલનની અંદર કહેવામાં આવ્યું છે, એ લોકોને સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ વીજ કનેક્શન ચાલુ કરી અને ખેડૂતોની ખેતી ના બગડે એની પૂરતી કાળજી લેવામાં આવે.
સાથે કોઈ જૂના પ્રશ્નો?